મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતેથી અટકાયત કરાયેલ તમામ ખેડૂતો તેમજ ખેડૂત આગેવાનોને તળાજા પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં મોટા પ્રમાણમાં ડુંગળીને આવક થાય છે, પરંતુ સરકાર દ્વારા ડુંગળીના નિકાસ ઉપર મૂકવામાં આવેલ પ્રતિબંધના કારણે ડુંગળીના ભાવ ખેડૂતોને મળતા નથી, જેને લઈને છેલ્લા ઘણા દિવસથી મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો દ્વારા અને ખેડૂત આગેવાનો દ્વારા વિરોધ ચાલી રહ્યો છે, જેને લઈને આજે પોલીસ દ્વારા ખેડૂત આગેવાનો અને ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી અને જે તમામ વ્યક્તિઓને તળાજા પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યા હતા અને ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા સહિતે સરકારની કામગીરી પ્રત્યે રોષ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
જે અમે જે મહુવા સરકારે ડુંગળીની નિકાસબંધી કરી એનું આંદોલન જે હતું અને સરકાર ડુંગળીનું નિકાસબંધી હટાવી લે, નહીંતર અમે જોયા જખા પ્રોગ્રામો કરશું. એના ભાગરૂપે અમે જે આંદોલન આજે કર્યું એમાં અમારી એક જ વાત હતી કે સરકાર છે એ નિકાસબંધી હટાવી લે અને સરકારને જો નિકાસબંધી ન હટાવવી હોય તો ખેડૂતોની ડુંગળી 50 રૂપિયાની કિલો એટલે કે 1000 રૂપિયાની એક મણ જેઠ મહિના સુધી ખરીદી લે અને પછી સરકારને જો મફત દેવી હોય અને મફત ખવડાવવી હોય તો અમને કોઈ જાતનો વાંધો નથી. આવતા સોમવારે કાલની પરમ દિવસે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં હું જબરજસ્ત પ્રમાણમાં આશ્ચર્યજનક સનસનીખેજ પ્રોગ્રામ આપવાનો છું અને નહીં જો વાત રાતમાં પતે તો અમે ભાવનગરના સાંસદ ભારતીબેન શિયાળના કાર્યાલય ઉપર જઈશું અને જો એને કોઈ નહીં હોય તો એને તાળાબંધી કરતાં પણ અમે અચકાશું નહીં. બાકી ખેડૂતોને અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડી લેવાના છે, એ લડી લેવાના છે, એ લડી લેવાના.